Deesa તાલુકાના વીડી સરયુનગર અને ગંગાનગર ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલા બનાસ નદીના કાંઠાની પાર આવેલા વીડી વિસ્તારમાં લગભગ સાત સિત્તેર વર્ષથી રસ્તા માટે વંચિત રહેલા, જેમાં જ્યારે જ્યારે બનાસ નદીમાં પાણી આવે ત્યારે પોતાના ખેતરમાં કે ઘરમાં રહેવું મુશ્કેલ બની જાય છે, કારણ કે પાણીનું પૂર આવે ત્યારે તમામ રસ્તાઓમાં પાણીમાં ગરકાવ થઈ જતા હોય છે. આવી પરિસ્થિતિમાં આવવા જવાનો રસ્તો હોય ના રહેતો, અગર કોઈ બીમાર થાય તેવી પરિસ્થિતિમાં દવાખાનામાં પણ ન જવાય તેવી પરિસ્થિતિનું નિરૂપણ થતું હતું. જ્યારે આપણા ડીસા વિધાનસભાના લોકલાડીલા અને તે પાણીદાર ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી અને જ્યારે આજથી પાંચ મહિના પહેલાં આવેલા અને કમિટમેન્ટ માંગેલું કે તમો વીડી ગામવાસીઓ ત્રીસ ફૂટનો રસ્તો ખુલ્લો કરી આપતા હો તો આ વીડીથી વડાવળ રસ્તો બનાવી શકાય. ત્યારબાદ ઉત્સાહી સરપંચ શ્રી હસમુખભાઈ ધર્માણી આવેલા ને તેમણે કમિટમેન્ટ આપ્યું કે અમો ગામ લોકોના સાથ અને સહકારથી આપ સાહેબ શ્રીને ત્રીસ ફૂટનો રસ્તો ખુલ્લો કરી આપીશું. આપ સાહેબ શ્રી અમોને વીડીથી વડાવળ રસ્તો તાત્કાલિક બનાવી આપો. આજે આ રસ્તો વીડી વિસ્તારમાં રહેતા તમામ ગ્રામજનોએ ભેગા મળી સદર રસ્તો ખુલ્લો કરેલ ને આ રસ્તો ટૂંક સમયમાં વીડીની શોભામાં અભિવૃદ્ધિ કરશે. આ તબક્કે માનનીય મંત્રી શ્રી પ્રવીણભાઈ માળી, વીડીના ઉત્સાહી શ્રી જેરુપભાઈ માળી, સરપંચ શ્રી હસમુખભાઈ ધર્માણી, ડેપ્યુટી સરપંચ શ્રી સુરેશભાઈ પઢિયાર, સભ્ય શ્રી મુકેશભાઈ સોલંકી, સભ્ય શ્રી દરગાજી સુંદેશા, સભ્ય શ્રી ચેનજીજી વાઘેલા તથા વીડી વિસ્તારમાં રહેતા તમામ ગ્રામજનોના સાથ અને સહકાર ઉપરાંત કામગીરી ચાલુ કરાવેલ છે. અહેવાલ હસમુખ ધર્માણી, ડીસા.
આજે વીડી વડાવળ જે કાચો રસ્તો હતો તો મંત્રી સાહેબને રજૂઆત કરવાથી મંત્રી સાહેબે કહી કીધેલું પ્રવીણભાઈ માળી કે તમે આ રસ્તો શેખ સાહેબ પહોળો કરો તો હું તમને રોડ આપી દઉં. તો વડાવળ સરપંચ, શ્રીનગર સરપંચ હસમુખભાઈ, વડાવળ સરપંચ બાપજીભાઈ, અમે બધા ભેગા થઈ ગામ લોકોએ ભેગા થઈ રજૂઆત કરેલી તો એમને એમના તરફથી બી જેસીબી મૂક્યું છે, વડાવળ સરપંચ બી ચલાવે છે, હાલ હસમુખભાઈ બી એમને જેસીબી લાવીને મૂક્યું છે, અહીંયા ચાલુ કામ કરાયું છે. શેખ સાહેબ બધાએ ગામવાળા સહયોગ આપીને રસ્તો પહોળો કરાવી રહ્યા છે. ત્રીસ ફૂટનો રસ્તો પહોળો થાય જ છે ને બહુ આનંદ વીડી વડાવળ બહુ આનંદની લાગણી અનુભવી રહ્યા કે અમારે રોડ આવે છે. એટલે પ્રવીણભાઈનો મંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર માને છે. એ શબ્દ સરપંચ સાહેબ કહે છે.
જરૂભાઈએ આના અંદર ખૂબ સપોર્ટ કરી અને આપણને આ રસ્તાની અંદર ખૂબ મહેનત કરી અને આપણને રસ્તો મેળવી આપ્યો છે, એટલે જરૂભાઈનો પણ ખૂબ ખૂબ આભાર.